તો હેલો મિત્રો, સ્વાગત કરજો ફરી આજના આ નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર વાત કરીશું કે પીએમ કિસાન યોજનાનો 21મો હપ્તો છે તે તમામ ખેડૂતોના ખાતાની અંદર ક્યારે આવશે અને મિત્રો, આ હપ્તો છે તે 2000ને બદલે 4000નો મળવાપાત્ર રહેશે કે નહીં, તો તેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોમાં જોઈશું. અને મિત્રો, હપ્તો કઈ તારીખે રિલીઝ કરવામાં આવશે સરકાર દ્વારા, તેની પણ આપણે માહિતી આજના વિડીયોમાં જોઈશું. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને જો વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક આપી ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઇબ કરવા વિનંતી મિત્રો. અને મિત્રો, અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો કે અમારો આ વિડીયો તમે કયા ગામ કે કયા શહેરથી જોઈ રહ્યા છો. તો મિત્રો, અમને પણ ખબર પડે કે અમારો આ વિડીયો આ ગામ કે આ શહેર સુધી પહોંચી રહ્યો છે. તો મિત્રો, આ વિડીયોની શરૂઆત કરી લઈએ. તો કે પીએમ કિસાન યોજનાના કરોડો લાભાર્થીઓ માટે એક મહત્વપૂર્ણ અપડેટ સામે આવ્યું છે કે 2 ઓગસ્ટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વારાણસીમાં યોજાયેલ ખાસ કાર્યક્રમમાં આ યોજના હેઠળનો 20મો હપ્તો જારી કર્યો હતો. અને 20મો હપ્તો મળ્યા બાદ હવે ખેડૂતોના ચર્ચા શરૂ થઈ ગઈ છે કે 21મો હપ્તો ક્યારે આવશે. એટલે કે મિત્રો, પીએમ કિસાન યોજનાના જે કરોડો લાભાર્થીઓ છે મિત્રો, તેના માટે એક મોટું અપડેટ સામે આવ્યું છે સરકાર દ્વારા કે 2 ઓગસ્ટના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વારાણસીમાં યોજાયેલ ખાસ કાર્યક્રમની અંદરથી મિત્રો, આ યોજના હેઠળનો જે 20મો હપ્તો હતો મિત્રો, તે મોકલી દીધો હતો ખેડૂતોના ખાતાની અંદર. પરંતુ 20મો હપ્તો મળ્યા પછી ખેડૂતોના મનના અંદર હાલ એક જ પ્રશ્ન ચાલી રહ્યો છે મિત્રો, કે 21મો હપ્તો હવે ક્યારે આવશે? તો કે વાત કરીએ કે 21મા હપ્તા અંગે ચર્ચા અને હકીકતની, તો કે ગયા અઠવાડિયે ખેડૂતોના ખાતાની અંદર રૂપિયા 2000નો 20મો હપ્તો જમા થઈ ચૂક્યો છે. હવે ચર્ચા એ છે કે શું આ વખતમાં સરકાર દો ગણો હપ્તો આપશે? ખેડૂતો વચ્ચે આ ચર્ચા જોરમાં છે, પરંતુ સરકારનું સ્પષ્ટ કહેવું છે કે હાલમાં હપ્તાની રકમ બે ગણી કરવાનો કોઈ પ્રસ્તાવ નથી. એટલે કે 21મો હપ્તો પણ અગાઉની જેમ 2000નો જ રહેશે. એટલે કે મિત્રો, હાલ ખેડૂતના મનમાં એક જ પ્રશ્ન ચાલી રહ્યો છે કે મિત્રો, ગયા અઠવાડિયે ખેડૂતના ખાતાની અંદર 2000નો 20મો હપ્તો જમા કરવામાં આવ્યો છે સરકાર દ્વારા અને હવે ચર્ચા હાલ ચાલી રહી છે ખેડૂતોના ખાતા મનની અંદર કે આ વખત સરકાર હપ્તો છે મિત્રો તે વધારીને 4000 આપશે કે શું? તો ખેડૂતો વચ્ચે હાલ જોરમાં ચાલી રહી છે આ ચર્ચા, પરંતુ સરકારનું સ્પષ્ટ કહેવું એ જ છે કે હાલની અંદર હપ્તાની રકમ કોઈ વધારવામાં આવશે નહીં. એટલે કે 21મો હપ્તો પણ અગાઉના હપ્તાની જેમ 2000નો જ મળવાપાત્ર રહેશે મિત્રો. હવે ત્યારબાદ આપણે આગળ વાત કરીએ કે નવી નોંધણી માટે નિયમોમાં ફેરફાર કરવામાં આવે છે સરકાર દ્વારા. તો કે શું ફેરફાર કરવામાં આવ્યા છે કે સરકારે હવે નવા રજીસ્ટ્રેશન માટે 14 રાજ્યોમાં ખેડૂતોને કિસાન આઈડી આપવી ફરજિયાત કરી છે. આનો હેતુ એ છે કે પીએમ કિસાન યોજનાનો લાભ ફક્ત સાચા અને પાત્ર ખેડૂતોને જ મળે. અને યોજના અંતર્ગત સહાયની વિગત, હાલમાં ખેડૂતને વર્ષમાં રૂપિયા 6000ની આર્થિક સહાય આપવામાં આવે છે, જે ત્રણ સમાન હપ્તામાં સીધા બેંક ખાતામાં ટ્રાન્સફર થાય છે. અને આ યોજના ફેબ્રુઆરી 2019માં શરૂ કરવામાં આવી હતી અને નાના તથા સીમાંત ખેડૂતને આર્થિક ટેકો આપવાનું તેનું મુખ્ય લક્ષ્ય છે. એટલે મિત્રો, વાત કરીએ કે નવી નોંધણી અંગે સરકાર દ્વારા શું મોટા ફેરફાર કરવામાં આવ્યા છે, તો કે સરકારે હવે નવા રજિસ્ટર માટે મિત્રો થઈને 14 રાજ્યોની અંદર ખેડૂતોને કિસાન આઈડી છે તે આપવાનું ફરજિયાત કરી દીધું છે મિત્રો. આનો હેતુ એ જ છે કે જે પીએમ કિસાન યોજનાનો લાભ ફક્ત સાચા અને જે પાત્ર ખેડૂતો છે તેમને જ મળી રહે તે હેતુથી મિત્રો આ ફાર્મર આઈડી છે મિત્રો તે ફરજિયાત કરી છે 14 રાજ્યોની અંદર. અને યોજના અંતર્ગત સહાયની વિગત, હાલમાં ખેડૂતોને વર્ષમાં 6000ની આર્થિક સહાય આપવામાં આવે છે મિત્રો. એટલે આ ખેડૂતોને વર્ષમાં પીએમ કિસાન યોજના અંતર્ગત 6000 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે, જે ત્રણ સમાન હપ્તામાં આપવામાં આવે છે, કે એટલે કે 4 મહિને એક હપ્તો 2000નો જમા કરવામાં આવે છે. એમ કરીને કુલ 3 હપ્તા જમા કરવામાં આવે છે ખેડૂતોના ખાતાની અંદર. અને મિત્રો, આ યોજના છે મિત્રો ફેબ્રુઆરી 2019ના રોજ શરૂ કરવામાં આવી હતી સરકાર દ્વારા. એનો હેતુ છે મિત્રો, જે નાના અને જે સીમાંત ખેડૂતો છે તેમને આર્થિક ટેકો મળી રહે તે માટે તેને આ યોજના બહાર પાડવામાં આવી હતી સરકાર દ્વારા. ત્યારબાદ હવે આગળ વાત કરીએ કે 21મો હપ્તો છે તે ક્યારે આવી શકે? તો કે મતલબ પાછલા રેકોર્ડ મુજબ આપણે વાત કરીએ કે દર વર્ષે ઓક્ટોબર અથવા નવેમ્બરમાં આગામી હપ્તો આવી જાય છે, પરંતુ આ વર્ષે 20મા હપ્તા 2 મહિનાથી મોડા જ થઈ હોવાથી 21મા હપ્તા પણ વિલંબ થઈ શકે છે. છેલ્લો નિર્ણય સરકારનો હશે કે હપ્તો ક્યારે જારી કરવામાં આવે. હાલ માટે સરકારે સ્પષ્ટ કર્યું છે કે રકમમાં કોઈ વધારો નહીં થાય. એટલે કે મિત્રો, વાત કરીએ કે 21મો હપ્તો છે તે ખેડૂતોના ખાતાની અંદર ક્યારે આવશે, તો કે મિત્રો, આપણે પાછલા રેકોર્ડ મુજબ વાત કરીએ કે દર વર્ષે મિત્રો ઓક્ટોબર અથવા નવેમ્બરની અંદર આગામી હપ્તો આવી જાય છે, પરંતુ આ વર્ષે 20મા હપ્તા વખતે પણ થોડો મોડો મળવા હોવાના કારણે મિત્રો 21મા હપ્તામાં પણ વિલંબ થઈ શકે છે. એટલે કે મિત્રો, 20મો હપ્તો છે મિત્રો તે 2 મહિનાથી વધારે સમય લાગ્યો હતો આવવાની અંદર ખેડૂતોના ખાતાની અંદર, એટલે કે 2 મહિના મોડો મળ્યો હતો. પરંતુ એના કારણે મિત્રો 21મા હપ્તા વખતે પણ 2 મહિનો લેટ થઈ શકે છે મિત્રો હપ્તો. પરંતુ છેલ્લો સરકારનો નિર્ણય એ જ હશે કે હપ્તો ક્યારે આપવામાં આવે ખેડૂતોને. તો કે મિત્રો, હાલ માટે સરકારે કોઈ તારીખ સ્પષ્ટ કરી નથી મિત્રો કે આ હપ્તો ક્યારે જારી થશે, પરંતુ તેની ઓફિશિયલી તારીખ જાહેર કરવામાં આવશે તો તેનો સૌથી પહેલો વિડીયો આપણી યુટ્યુબ ચેનલની અંદર મૂકી દઈશું. તો આપણી યુટ્યુબ ચેનલને હાલથી સબસ્ક્રાઇબ કરીને રાખજો, જેવો જ વિડીયો આવે તો તમને સૌથી પહેલો મળતો રહે. પરંતુ મિત્રો, આ સરકારે સ્પષ્ટ ખાલી એ જ જણાવ્યું છે કે રકમમાં કોઈ વધારો નહીં કરવામાં આવે. એટલે કે મિત્રો, જે 4000નો 2000નો હપ્તો છે તે વધારીને 4000 કરવામાં નહીં આવે. પણ હાલ ખેડૂતોના મનમાં એક જ પ્રશ્ન ચાલી રહ્યો છે કે આ ફેરફાર છે મિત્રો કરવામાં આવશે કે નહીં આવે આ હપ્તાની અંદર. પરંતુ સરકારે સ્પષ્ટ કહી દીધું છે કે હપ્તો છે એની અંદર કોઈ વધારો કરવામાં આવશે નહીં. તો મિત્રો, આ હતા પીએમ કિસાન યોજના અંતર્ગતની માહિતી. તો મિત્રો, અમે આશા કરી કે તમને આ વિડીયો ગમ્યો હશે તો વિડીયોને એક લાઇક આપી ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઇબ કરવા વિનંતી, જેથી કરીને અમે કોઈ પણ પીએમ કિસાન યોજના અંતર્ગત માહિતી અમારી યુટ્યુબ ચેનલની અંદર લાવીએ તો તેની સૌથી પહેલી નોટિફિકેશન તમને મળતી રહે. Thank you મિત્રો.